જામનગરના આંગણે પ્રથમ વખત ઇન્ડસ્ટ્રીયલ ઇન્ટરનેશનલ એક્સપો ખુલ્લો મુકાયો. કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ અને સાંસદ પૂનમબેન માડમના હસ્તે એક્સપો ખુલ્લો મુકાયો હતો. જામનગરના મેયર અને ધારાસભ્યો સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિ તેમાં રહી હતી. જામનગર ફેક્ટરી ઓનર્સ એસોસિએશન દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પંચોતેર વર્ષની ઉજવણીના ભાગરૂપે પ્રથમ વખત જામનગરના આંગણે આ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ત્રણસોથી વધુ બ્રાસ એક્ઝિબિટરો એક્સપોમાં ભાગ લઈ રહ્યા છે. ઇન્ટરનેશનલ એક્સપોથી જામનગરની બ્રાસ ઇન્ડસ્ટ્રીને વધુ વેગ મળશે એવું કહેવામાં આવ્યું છે. વિશ્વના બાવીસ દેશોની પ્રતિનિધિઓ એક્સપોની મુલાકાત લેશે. આજથી સતત ચાર દિવસ સુધી જામનગરના આંગણે યોજાઈ રહ્યું છે ઇન્ટરનેશનલ બ્રાસ એક્સપો.
આજે જામનગર ખાતે જામનગર ફેક્ટરી ઓનર્સ એસોસિએશન દ્વારા ઇન્ડસ્ટ્રીયલ ઇન્ટરનેશનલ એક્સપો બે હજાર પચીસનું જે આયોજન થયું છે, એ અહીંના ઉદ્યોગો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. દેશના ઘણા બધા સ્ટેટોમાંથી અહીં આ પ્રદર્શન માટે, આ એક્સપોમાં ભાગ લેવા ઉદ્યોગપતિશ્રીઓ આગળ આવ્યા છે. વિદેશમાંથી અમુક ડેલિગેટો આવ્યા છે. એટલે આ રીતે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે જામનગરના ઉદ્યોગોનો વિકાસને વેગ મળે એ દિશામાં આ એક્સપો ખૂબ જ મદદરૂપ થશે એવું મારું માનવું છે.